વલસાડ નગરપાલિકા દ્વારા લોકો માટે શરૂ કરેલી સિટી બસની સેવા ઓટોરીક્ષા ચાલકો માટે શ્રાપ બની છે. જો આ સિટી બસ બંધ કરવામાં નહીં આવે તો વલસાડના પાંચ હજાર જેટલા ઓટોરીક્ષા ચાલકો રોડ પર બેસીને વિરોધ કરવામાં આવશે. વલસાડ નગરપાલિકા દ્વારા થોડા સમય અગાઉ સિટી બસની સેવા શરૂ કરવામાં આવી હતી, જે આજુબાજુ ગામ વિસ્તાર પાનેરા, પારડી, અતુલ, કોસંબા ગામ, ધરમપુર ચોકડી, આરડીઓ ઓફિસ, જીજુઆ કોલેજ, તિથલ જેવા રૂટ પર ચાલે છે, જેના લીધે રિક્ષાવાળાઓની રોજગારી છીનવાઈ છે. ઓટો રિક્ષા ચાલકો દ્વારા વધુમાં જાણવામાં આવ્યું કે કોરોના મહામારી સમયથી દરેક વ્યક્તિની આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ છે અને આવી મોંઘવારીમાં કમાવાનું બીજું કોઈ સાધન એમની પાસે નથી. આ જ કમાણીમાં પોતાના બચ્ચાઓની સ્કૂલ ફી, દવાખાનું, ઘરના ખર્ચા, ઘર ભાડું બધું જ કરવાનું હોય છે. એમાં નગરપાલિકા દ્વારા લોકો માટે શરૂ કરાતી સિટી બસની સેવા એમના માટે શ્રાપ સમાન બની છે, કારણ કે સિટી બસને કોઈ વિસ્તારમાંથી પેસેન્જર મળે છે તો તે વિસ્તારમાં ડબલ ફેરા મારે છે. વધુમાં જાણવામાં આવે રિક્ષા ચાલક ભાઈઓને પોલીસ દ્વારા પકડીને એમની ઉપર બસો ત્યાસીની કલમ લગાવીને એમની સાથે બહુ મોટો ગુનેગાર હોય તે રીતે વર્તન કરવામાં આવે છે અને એ રિક્ષાવાળાને છોડવા માટે જામીન લગાવવું પડે છે અને વકીલ રોકવા પડે છે. એવું તો શું ગુનો કર્યો છે કે રિક્ષાવાળાને આ રીતનું પોલીસ દ્વારા વર્તન કરવામાં આવે છે? અને રિક્ષાવાળા સિવાય કાંઈ bike, S T bus, city bus વાળાઓને ઉપર આ રીતનું કેમ નથી કરવામાં આવતું? કરો તો બધાના લીધે એક સરખો નિયમ લાગુ કરો, નહીં તો અમારા ગરીબ રિક્ષાવાળા રોજ લાવીને રોજ ખાવાવાળા લોકોને ખોટી રીતના પરેશાન કરવાનું બંધ કરી દો તથા શરૂ કરાયેલી સિટી બસની આ સેવાઓ પણ બંધ કરી દેવામાં આવે, નહીંતર એક જ વિસ્તારમાંથી ડબલ ફેરા મારવામાં આવવાનું બંધ કરવામાં આવે. જો આ રીતનું નિરાકરણ નહીં આપવામાં આવે તો રિક્ષાવાળા પરિવાર સહિત આ બસમાં સામે બેસી જશું, કારણ કે ઘણા સમયથી ઘરની પરિસ્થિતિ આ કારણે નબળીથી અતિ નબળી બનતી જાય છે. ઓટો રિક્ષા લોન પર લીધી હોય અને હપ્તા ભરવા પૈસા નથી, જેથી રિક્ષા ખેંચી લેવામાં આવે છે. આમ તમામ હકીકત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ તેમજ સાંસદ ધવલ પટેલને રૂબરૂ મળી લેખિત તેમજ મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી છે અને જલ્દીથી નિરાકરણ લાવી આપવા માટે વિનંતી કરવામાં આવી છે.
કરવા માટે તો અમારા તો નાના નાના કામ હોય છે. અમે તો રોજ લાવીને રોજ ખાવાવાળા માણસ છે. રિક્ષા ચલાવીએ છીએ ને ઘરનું ગુજારણ કરીએ છીએ. હવે રિક્ષાવાળામાં થોડીક તકલીફ એવી આવી ગઈ છે કે આ સિટી બસ જે નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવી છે તે સિટી બસ ગામડે ગામડે જવા લાગી છે, જેવું કે અતુલ, તિથલ, Kosamba road, civil road, એ બધા રોડ પર જવા લાગી છે. એટલે એ બધાના લીધે અમારા જે પાંચ હજાર રિક્ષાવાળા છે, એમના સાથે એમનો પરિવાર બી છે, એટલે વીસ હજાર માણસ લોકોને આજે સમસ્યા લઈને અમે ધવલ પટેલ પાસે આવેલા હતા કે સાહેબ, આ લોકોને સિટી બસ કીધેલું હતું તો સિટીમાં ચલાવવા કહો નહીં, અમારા ગામડા ગામડામાં કેમ જાય છે, અમારા પેટ પર કેમ લાત લાત મારે છે, એ વિષય આવેલા. અને બીજી એક મેટર લઈને આવેલા હતા કે પોલીસ દ્વારા અમારા પર એક્શન લેવામાં આવે છે કે બસો ત્યાસીનું કલમ લગાવીને અમને જામીન કરવા પડે ને વકીલ રોકવા પડે, એટલે એ પૈસા અમારા વેસ્ટેજ જાય છે. એટલે અમારે તો ધવલ સાહેબને એટલું જ કહેવાનું કે આ જે પોલીસવાળા અમારી સાથે જે કરે તે એને રોકડા કરી દે કે કેશ કરી દે, કે જગા પર જ ભાઈ દંડ ભરવા દે, કે બસો રૂપિયા ત્રણસો રૂપિયા જે બી દંડ આવે તે ભરવી દે ને અમને છોડી દે, અથવા તો કોર્ટનો મેમો આપી દે. એ વિશે અમે ધવલ સાહેબને રજૂઆત કરવા આવેલા હતા. જય હિન્દ.
પકડો. તમે પછાડી આવો, દોડો.
એ બધું બોલવાનું.